નિકટૂન્સ ચીકુ અને બંટી ગુજરાત ટુરીઝમના પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખાતે ગગનભેદી ઉજવણી કરે છે. નિક ઈન્ડિયા દ્વારા અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે અવિસ્મરણીય અવસરો નિર્માણ કરવા માટે ગુજરાત ટુરીઝમના પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સાથે ભાગીદારીમાં બાળકોના ફેવરીટ નિકટૂન્સ ચીકુ બંટી અને બાળકોની નિક થીમની પતંગો ઉડાવી. આ મકર સંક્રાંતિ પર અમદાવાદનું રિવરફ્રન્ટ ઉજવણીનું સ્થળ બની ગયું હતું, કારણ કે નિક ઈન્ડિયા દ્વારા ગુજરાત ટુરીઝમના પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ
નામ ચાવડા સંયુક્તાબા સંજયસિંહ છે.
અને બેટા, તને આ નિકમાંથી તને શું નવું શીખવા મળ્યું તને? આ પતંગ આપ્યા પછી તને પતંગોનું જે કાઇટ ફેસ્ટિવલમાં તને આવીને કેવું લાગે છે તને?
મને કાઇટ ફેસ્ટિવલમાં આવીને બહુ જ સરસ લાગે છે. મને બહુ એન્જોય કરવા મળે છે.
તને મોટું પતલું તે જોયા તે જે પેલા નિક એન્ડ એનાથી તને કંઈ ઇન્સ્પિરેશન કંઈ આપી શકે એમ છે? કંઈક કંઈક સારું કહીશ લોકો માટે?
ચીકુ બંટી કાર્ટૂન બહુ સારું છે. હું જે એ કાર્ટૂન જોઉં પણ છું અને આજે મજા આવી એમના જોડે ફોટો પડાવવામાં.